ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર આવેલ પાંચ હજાર એકસો પચોતેર ફૂટ ઊંચા સાલ્હેર પર્વતનું વાપીના સાયકલિસ્ટ કાંતિભાઈએ ટ્રેકિંગ કર્યું. કાંતિભાઈ ભંડારીએ સેલવાસના મિત્રો સાથે સફળતાપૂર્વક સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલ સાલ્હેર શિખર સર કરી તિરંગો લહેરાવ્યો. ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલ સાલ્હેર પર્વત પર હોળી પર્વના દિને વાપીના જાણીતા સાયકલિસ્ટ દોડવીર પંચકેલા સેવા કાંતિભાઈ ભંડારીએ સફળતાપૂર્વક ટ્રેકિંગ કર્યું હતું. તેમના સાથે સેલવાસના મિત્રો પણ જોડાયા હતા. મહારાષ્ટ્રમાં કલસુબાઈ પછીનું બીજું સૌથી ઊંચું શિખર એટલે સાલ્હેર શિખર છે, પરંતુ સાલ્હેરનો કિલ્લો મહારાષ્ટ્રનો સૌથી ઊંચો કિલ્લો છે, જેની ઊંચાઈ પાંચ હજાર એકસો પચોતેર ફૂટ છે. આ ઐતિહાસિક કિલ્લાઓ છે જે મરાઠાઓ અને મુગલો વચ્ચે સોળસો બોતેરમાં સાલ્હેરના યુદ્ધ માટે જાણીતા છે. મરાઠાઓએ મુગલો સામે જીતેલ તે પ્રથમ ખુલ્લી મેદાનની લડાઈ છે. સાલ્હેર કિલ્લાની ટોચ ઉપર આવેલ તળાવ અને તેના સર્વોચ્ચ સ્થાને આવેલ મંદિર આપણને કિલ્લાના ભવ્ય ભૂતકાળની યાદ અપાવે છે. આ સાલ્હેર પર્વત પર વાપીના પ્રખ્યાત સાયકલિસ્ટ કાંતિભાઈ ભંડારી સાથે મિલન ભંડારી, હરીશ ભંડારી, દિગેશ ભંડારી, ભરત ભંડારી, કમલેશ ભંડારી, ભરત આહિરે આ ટ્રેકિંગમાં ભાગ લઈ સફળતાપૂર્વક પર્વતારોહણ કરી તિરંગો લહેરાવ્યો હતો. કાંતિભાઈએ જણાવ્યું હતું કે સાલ્હેર પર્વતનો નજારો ખૂબ જ સુંદર છે, અહીં એકવાર મુલાકાત લેવા અપીલ કરી હતી.
નમસ્કાર મિત્રો, આજે હોળીના પવિત્ર દિવસે અમો ગોવનલાલા પરિવાર સેલવાસાના સભ્યો સાથે સાલેરનું ટ્રેકિંગ કર્યું, જે મહારાષ્ટ્રનું સૌથી ઊંચા શિખરમાંનું બીજા નંબરનું છે અને ખૂબ જ મુશ્કેલ ટ્રેકિંગ છે, જે અમે એકદમ ખૂબ જ આનંદથી અને સારી રીતે ટ્રેકિંગ પર પૂરું કર્યું છે. સર્વે સભ્યો ખૂબ જ ખુશનુમા છે અને આ સાથે અમારું આઠમું ટ્રેકિંગ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. સાલેર એ ખરેખર જોવા જેવું છે સ્થળ, ટ્રેકિંગ કરવા જેવું છે, સાહસિકોએ આવવા જેવું છે. ધન્યવાદ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.